બાપુજી,
હા, વટા આવી ગઈ.
તમારી પૂજાની સર્વ સામગ્રી તૈયાર થઈ ગઈ, વાસણ મંજાઈ ગયા, પુષ્પ વીણી આવી, પણ ભાઈની ઉપાધિ થાય.
હા હા, તે ભાઈ ક્યાં ગયો?
કીધા વગર બે દી થયા નીકળી ગયો, કાંઈ પતો નથી.
બીજી ક્યાં વયો ગયો ભાઈ? પણ હવે ભાઈ ક્યાં ગયો? બે દેખાતો નથી.
વાત છે, કીધા વગર નીકળી ગયો.
હારો પણ ક્યાં વયો જાય કઈ ખબર ન હોય. જો
આ આ ક્યાંકથી અવાજ આવે
અવાજ આવે ઊંડો ઊંડો ક્યાં.
ભાઈ?
અમે તો ઘરે છે બેટા.
આ ઈ જ છે ભાઈ, આમ જોજો.
હે, ઈ છે?
હા બાપા,
શું છે? એ આવ્યો આવ્યો આવ્યો.
આ ભાઈ આવ્યો.
હા હા હા, તું આવ્યો, સારું કર્યું.
હું આવ્યો. એમને તને નથી ખબર હું આવ્યો ઈ?
અમને ક્યાં ખબર હોય તું આવ્યો? હા, તે ભલે આવ્યો.
હું આખે આખો આવ્યો છો જો.
ભાઈ, એ ભાઈ, તું ક્યાં ક્યાં ગયો તો?
ક્યાં ગયો તો એ કેને?
લ્યો તરત ક્યાં ગયો તો?
હા હા હા,
એમને પેલા પૂછતો ખરા તને કેમ છે?
તને હું વાંધો કાંઈ?
કેમ છે ભાઈ, કેમ? હારું.
હે, એ લગભગ તું સો ત્યાં સુધી તો વાંધો નહીં આવે.
હા, એમને નો તો હું કોઈને વાંધો આવજે એમ સોય નહીં એમ સોય.
તારી રાહ જોઉં છું એમ કે તું કહીએ જા, એટલે લોટ માગવા લોટ માગવા એમ.
હા હા, હું તો બધાને લઈ જવાનો. હા તો ભલે.
અને આ આમ જોઈ લ્યો,
હા, બીડી પીવાય? નાખી નાખી દે.
તને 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 પણ તને હું વાંધો છે?
નો પીવાય બામાના દીકરાને.
એમને હું મારા મોઢે પીવું, તને હું વાંધો છે?
આ ગિરાઈક નો પીવાય.
કા નો પીવાય?
આપણે ન પીવાય,
બામણને પીવાય?
નો પીવાય તો તું તો કાલ પીતો તો,
ના, નાખી દે. નો હોય હવે.
એ જ વાંધો.
એમને તું પીતો તો તને ધુવાણા તો નીકળતા.
અગરબત્તી હોય.
હતી ભાઈ, અગરબત્તી હતી. હા હા,
એવું હે?
હા
બીડી નાખી દે,
એને ધુવાણા નીકળે?
હા,
બીડી નાખી દે.
નો પીવાય, આપણે નો પીવાય.
નાખ દે નાખ દે. ના,
હા
અને ક્યાં ગયો તો ભાઈ?
બાપા, હું ક્યાં ગયો હઈશ?
અમને ખબર ક્યાં ગયું હોય તું?
એટલે તો કઈ ભાઈ.
તે મોકલો, તને ખબર નથી.
તું રેખડા રાખે, ઘરે ટકતો નથી એટલે કે ખબર હોય, સમજ્યા?
હા એ સાચું, પણ બાપા હું હટ માગવા ગયો તો, હટ માગવા.
હા, સારું કર્યું, સારું કર્યું.
સારું લે.
એટલે ભાઈ બે ત્રણ દિવસ થયા.
હા હા, આ બે ત્રણ હું આમ તો પંદર દિવસ માગ્યા માગ્યા જ કરું હું.
એ તો સારું, કાંઈ વાંધો નહીં.
જો કે આખી જિંદગી આમ માગ્યા જ કરવાનો છું.
હા, આપણો ધંધો હોય, આપણે કરવો જ પડે.
હા
ના ના, બાપાએ સારો ધંધો શીખડાવ્યો.
હા, કોઈનો વારો નહીં આવવા દે.
કાંઈ વાંધો નહીં ભાઈ.
હા ના,
એટલે તું લોટ લાવ એટલે આપણે રસોઈ બનાવી.
હા હા,
લોટ,
હા, કેમ કાંઈ નથી?
હા લોટ બાપા નથી,
ક્યાં ગયો?
ક્યાં ગયો ભાઈ?
હોટ નથી બાપા.
હે ભાઈ,
બાપા બાપા હોટ હેસી નાખો,
હા, તો પછી પૈસા.
પૈસા ઉડે વીણી લ્યો.
સાચું ભાઈ, મારા ભાઈ, તું ખોટ નો છો, તારા માથે ઉડે જ ને પૈસા વીરા.
એમ નહીં, આમાં બોઘેડામાં નાખજો ઈ મારા.
હા
હા એમ હજી એકય નથી પડી.
હે ભાઈ,
આ ના ના ભાઈ તું હું હે? ના ના સમય સમય હે ને બાપા.
લાવ લાવ પૈસા લાવ, લોટના લોટના પૈસા લાવ.
હે લોટના પૈસા દઈશ બાપા દઈશ, પણ તને કહું હા નાખ દે, અમે નાખ દે નાખ દે બાપા, થઈ ગયું કામ.
હા
જો પછી લોટના પૈસા આવ્યા ને
હે
હા
હા
વીણી લ્યો નિરાંતે.
હા,
લોટના પૈસા વેસી નાખ્યો.
હા લાય લાય
ઊભો તો રે, પણ હું હાથ સીધો નાખે,
પણ લાય દઈ
એ પણ ભાઈ
વેસી નાખ્યો.
તો જો તું મર્યાદા રાખ, આ આપણા બાપુજી છે,
હા આ મને ખબર છે ઈ મારો છે ને હું એનો સૌ,
પણ એ હાચું એવું કાંઈ
બાપ.
ઈ મારો બાપ ને હું એનો દીકરો.
હા એમ બોલાય ચોખ્ખું.
પેલા તું હવે મોટો થયો ભાઈ.
એમ તો કહું. હા
હા
તારું નામ શું ભાઈ?
બાપા તે પાડ્યું હે
નામ તો તને ખબર હોય ને,
એમ નહીં, એમ નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તું મારો બાપ છો, તને નથી ખબર નામ શું છે?
નામ તો હોય જ ને. તારું નથી નામ?
પણ શું પાડ્યું નામ?
શું પણ કે લે.
બાપ દીકરાને કઈ કઈ ખરના હે?
એ નામ પોલો હે, પોલો
જો એના મોઢા હમું જોઈને તમે જોવો, એના મોઢા હમું કેવો.
પોલો.
મોકલી પણ બાપ દીકરાની બેની હરખી આવે.
હા બે હરખી જોઈ ને બે
એમાં જાજો બહુ ઊંડું નથી ઉતરાય એમ.
એ ભાઈ,
આ તારી મોકલી જોઈને દીધા.
થઈ ગયા.
આ બાપા તને તારી મોકલી જોઈને કેમ કોઈ નથી દેતું?
તને જે એટલે આવી ગયો, આપણે ક્યાં નોખા?
ઘરમાં ઘરમાં છે ને, ઘરમાં ઘરમાં ઘા માર્યા કરો કા.
હા બસ તને જે કોને જે હા બસ જલસા કર ને.
એ ભઈલા,
પછી એના પૈસા આવ્યા ને એના
હા
એ સાંભળે, તું બાપાનું કેમ? બાપાને એક હજાર રૂપિયા કિશોરભાઈ તરફથી આવે છે બક્ષિસના.
બાપાને.
આ બાપાને, બાપાનું નામ શું? તાર બાપ, તાર બાપનું નામ શું છે?
એ ભઈલા,
હા તું કહી દે
એ ગગી ઊભી રે.
હા
હા તું કહી દે નામ હોય મારું
આ તાર બાપાનું નામ શું છે?
આનું નામ
તું.
હા,
વનશંકર.
એ
વાહ શંકર નો એ.
નો એ.
હા મણિશંકર, મણિશંકર.
હા, આપણે જગાભાઈ, આ પોલાના બાપના પાત્રમાં કિશોરભાઈ એક હજાર રૂપિયા આપે છે.
એ ભઈલા, એ ભઈલા, તે બાપ દીકરા બે ને આવી બક્ષીસ દક્ષિણા,
હા હા
હા, એ દીકરી છો તને આપશે, નિરાંત રાખ.
તો હું તો દીકરી છું ભાઈ, મને
આ તારા હાટું તમે ભેગું કરી બાપ દીકરો કા?
હા હા બસ, આને તો કઈ પડ્યું નથી,
તો હારું બાપા.
આ બધું તને કરિયાવરમાં દઈ જ દેવું હે, અને બાપાને લેતી જજે ભેગો.
દઈ દેવું બસ. બાપાનું એ.
એ ભઈલા,
એટલે બાપા પછી મેં બીડીના પડીકા લીધા.
હા વીણ પૈસા લેવાય.
બીડી જોઈને બાપા, બીડી વગર મને નો હાલે, તને તો ખબર છે ને બાપા.
હા
એ ભઈલા પડીકા નો લેવા.
તો હું લેવાય?
તે પૈસા ઘરે જોઈ, ખાવા શું જોઈ?
હા ખાવા હું જોઈ ઈ હાચું, ખાવા હું જોઈ એમ.
ખાવા જોઈ ને કઈક તારે જોઈશે ને, તારે ખીચડી છે ને શાક છે ને.
હા તું નિરાય નિરાયત રાખ, નિરાયત રાખજે બાપા.
હા
પછી બીડીના પડીકા લીધા.
હા
પણ બાપા તને એક વાત કહું, હું અહીંયા ઘરે આવતો તો ને,
કઈ દે. હા
ઘરે હું આવતો તો ને બાપા મને કૂતરું
હા
આમ જોઈ એ ભઈલા,
કરડ્યું.
આ મરચું બાજ મરચું બાજ આને મરચું.
પરસો બાંધ દઉં ભાઈ.
હા હા
જો હોય નીકળ્યું.
હા નીકળે પણ
જો જો
હા બસ શેઠો રાખ, શેઠો
એ ભઈલા,
જો બાપા જો,
રાખ, શેઠો રાખ ને હમણાં મેલો
એ ભઈલા,
હા
મરચું પૈસો બાંધ દઉં, લાવ ભાઈ.
ના બોલ, મરચું બરે બાપા બરે.
તને કાંઈ બરે કાંઈ મળતું નથી અમુક બરે.
એટલે બાપા હા પછી અહીંયા આવતો હતો ને ઘરે, તે ગામને પાછળ નાના નાના છોકરા બેઠા હતા.
હા હા, આ નાના જ હોય,
હા હા, નાના એટલે તારા જેવડા હો.
એ નાના કહેવાય. હા,
એ પોલા ભાઈ, મને કે આ હું થયું?
શું થયું?
મેં કીધું કૂતડું કઈડું.
લે,
એટલે મને કે એક કામ કરો, ત્યાં ગીહોણાનું બી બાંધી દ્યો.
હા ભાઈ તું, હા,
બાપા ગીહોણાનું બી બાંધ્યું, પણ બાપા વેલો કેદી હાલશે?
વેલો માથા પરમાં ચાલુ થઈ ગયો.
ઠેક એવું હે એમને? ઠેક હારું હારું. પણ બાપા તને એક વાત કહું?
શું
એ બાપા તું કેતો હોય તો કહું.
કઈ દે?
બાપા મારે જનોઈ દેવી હે ને પૈણવું હે, મારે હગન કરવા. હગન
એ ભઈલા આમાં કાંઈક વીરા
કઈ કમા
ત્યાં લોટ આ બોઘણા ને બોઘણા લોટના નથી લેવતો હું, એમને ઢગલિયો હું નથી કરી દેતો તને લોટની.
કર્મકાંડ થોડું શીખી લે.
લોટમાં નો હાલે, કાંઈ
લોટમાં લીટા નો થાય?
નો થાય.
ઠેક હા,
ભઈલા તારે અદા ભેરું કર્મકાંડ શીખવા જવાનું છે.
અદા ભેરું.
એ જો આમે બેઠા છે.
હા હા, આ અદા ભેગા નહીં ને?
ના ના, મારા ભેગું નહીં.
એનું ક્યાં તું માનસ?
આ માનસ મારું,
હા હા, ના ના, તું કે અમારે કરવું પડે ને, તને કર્મકાંડ આવડે બાપા?
મને બધું આવડે.
હા હા, બોલજો ને એક શ્લોક.
એ પછી થોડોક ટાણું આવે એટલે, અત્યારે ટાણું નથી,
પછી ભાઈ હા ઠેક, એમને તું ટાણે જ ન બોલ શ્લોક.
એ આવે સમય એટલે બોલવાનું હોય.
હવનમાં ઓમ કરે તો શ્લોક નો બોલ તો હું કામનું?
અત્યારે
ઓમ ફટ સ્વાહા.
ઓમ ફટ સ્વાહા. જો બાપા,
જો તારો હવન કરી તે બોલીશું.
હા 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 હા,
બાપુજી, હું તમને એ વાત કહેવા માંગુ છું
હા, શું?
જો એને કઈક કેવું હે.
કે અહીંના રાજા હરિશ્ચંદ્ર તેમની ઘરેથી સતી તારામતી એ જો વસ્ત્ર આભૂષણ આપે ને તો જ હું લગ્ન મંડપમાં બેસીશ.
હા,
બાપુ
ભારે ધર્મ સંકટમાં નાખ્યા ને.
ધર્મ સંકટ હજી વાર છે, નિરાંત રાખ.
એમ કરો,
એમને મને પૂછ્યું તે
આપણા ગુરુદેવ પાસે જાય.
ઉભો રે, ઉતાવળ કરમાં.
શું શું
તે મને પૂછ્યું એમને મારે પૈણવું છે
સમજાવો ભાઈ. હા તું કે ભાઈ,
તે કીધું?
તો મારે લુગડા નહીં જોઈ?
તારે જોઈ છે?
જોઈએ જ ને, કેમ એમને પૈણવા જાય? પણ જો લુગડા કેવા?
હા, કેવા?
ઓલા આઈના આપણા રાજા કોણ?
હરિચંદ્ર, રોહિત કુમાર
એના દીકરા કોણ? આ એના લુગડા ઝવેરા દાગીના હશે તો હું લગ્નમાં બેહીશ, નકર હોરી હોરો નીકળીશ.
નકર બસ એવું બોલમાં આપણા ગુરુદેવ પાસે જાય.
તારે તારે ગુરુ છે બાપા?
ગુરુ તો હોય જ ને, બધાનું હોય.
તારે ગુરુ છે?
તો મારે ન હોય, તારે છે?
એમ નહીં, તારા ગુરુ.
અમારે ગુરુ ન હોય?
આ ચેલો આવો હે, ગુરુ કેવો હોય છે?
એ તો જેવો હોય એવો. હવે તારે ક્યાં જોવી?
તું કાંઈ બોલતો નહીં.
બોલતો નહીં, સીધો આયલો.
હા, વાય વાય આઈલું આવું ને. હા, એ બાપા, એ બાપા, ભૂત બાપા, ભૂત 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 બાપા, ભૂત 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 બાપા, ભૂત બાપા, ભૂત બાપા, ભૂત.
લે, ક્યાં છે ભૂત?
ઓમ ફટ સ્વાહા.
ભૂત છે, ગુરુદેવ છે.
ગુરુજી છે
હા,
એમને ગુરુજી આવા હોય એમ?
એ કેવા હોય? હા, જો હા
આ ગુરુજી. હા બાપા, ગુરુજી એટલે ગુરુજી હો.
લે શું જો
બાપા, એક વાતની શંકા પડી નહીં, આ હું હે ગુરુજીને
દાઢી છે
આવડી મોટી?
થઈ.
એમને તે બાપા એને દાઢી કેવડી મોટી છે જોતો ખરા.
હા હા,
તારે થોડી થોડી છે, મારે છે, તારે નથી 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 નથી.
હે બેન નથી નો જોઈ બેન ન હોય દાઢી.
હું નથી જ કહું છું, હું ક્યાં કહું હે એમ.
હા ભાઈ, ગુરુદેવ એક ધર્મ સંકટમાં આવો.
આવો બ્રહ્મદેવ,
હા, આ દીકરો હે.
હા, ઈ મારો દીકરો હે, હું એનો છું.
બંધ થઈ જા.
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ ભાઈ, બે જ જગ્યાએ હો.
હા ભાઈ, હા ભાઈ, ભાઈ બોલતો નહીં.
હરખો બે.
એને વ્યર્થ લીધી છે કે રોહિત કુમારના કપડા દાગીના હોય તો જનો ધારણ કરવી.
હા બરોબર.
દીકરી એ વ્યર્થ કરી છે, તારામતીના કપડા દાગીના હોય તો મંડપમાં બે. આ ધર્મ સંકટમાં આવો.
ભૂદેવ, તમારે ચિંતા કરવાની નથી. આ દીકરી અને આ દીકરો, આ બેને મારી હારે મોકલો.
આ દીકરી, આ દીકરો, એમને કે એના હાટુ જઈને હે અમને એની હારે મોકલે છે.
એ પૈણું હે તારે જનો દેવી હે કે દેવી તો આઈલો જા ભેગો.
દેવી હે, દેવી હે, ભેગું જવું પડે.
હા, ના હું નો આવું.
કઈ તું નહીં આવી? તે દઈ દીધી.
હા, તું આઈલો જા ભેગો,
કેમ હું તને કહ્યું?
ના ના, કઈડું નહીં, બકુ બની ગયું, બકુ
જય હો.
જઈ પાછો ભેગો.
આયા કાંઈ બોલતો નહીં.
ઉભો થા,
બાપા, એ બાપા, મારે બાપા જો, બાપા જો, બાપા, બાપા, હાલ તું યાર બાપા ભેગો, ભેગો બાપા, આ બાપા, આ બાપા કઈડી, આ બાપા, ચૂપ, એ બાપા, એ બાપા,
ઉભો થા. તારા લગ્ન કરવા
લગન કરવા જનોઈ મેં બેહવું હે.
જરા કહી આવ.
આયા વાંધો
કપડા લતા ઘરેણા રોહિત કુમારના જોઈ
આ દાગીના હોત
ડાયું થઈ જવાનું.
તા ડાયો છો, હળંગ ડાયો હજી કરવો તમારે?
હો, હાલ મારા ભેગો
વાહ, ક્યાં હું આમ ન્યા હું
રાજકુમાર પાસે. હે અહીંયા વસ્ત્ર અલંકાર હોય ને.
તે તમે નહીં દિયો?
ના, હમ બોલમાં આગળ થા.
આ લઈ લઉં ને ભેગું. આમાં ઓલા જોઈશે.
એ બાછુરે બાંસરી કોણ બજાવે, મારા શ્યામને સપના એવા આવે, મારા શ્યામને સપના એવા આવે. હો ગોકુળ ગામની ગોરી ગોરી રાધિકા દોડતી દ્વારકા બતાવે, એ બતાવે દોડતી દ્વારકા બતાવે, એ બતાવે દોડતી દ્વારકા બતાવે. વન વગડામાં ભૂલે પડે ઓ વન વગડામાં ભૂલી પડી એને, વન વગડામાં ભૂલી પડી એને માર્ગ કોણ બતાવે, એને વન વગડામાં ભૂલી પડી એને માર્ગ કોણ બતાવે, મારા શ્યામને સપના એવા આવે, મારા શ્યામને સપના. સાંભળો. માતા જશોદા કહે મારા કાનાને મીઠડા માખણ ભાવે, એ ભાવે મીઠડા માખણ. માતા જશોદા કહે મારા કાનાને મીઠડા માખણ ભાવે, એ ભાવે મીઠડા માખણ ભાવે. કોને રમાડો કોને જમાડો, કોને રમાડો કોને જમાડો, કોને કોને રમાડો, કોને જમાડો, મારા કનૈયાને કોણ તેડી લાવે? એ મારા કનૈયાને કોણ તેડી લાવે? માતા જશોદા કહે મારા કાનાને મીઠડા માખણ ભાવે, એ ભાવે મીઠડા માખણ. માતા જશોદા કહે મારા કાનાને મીઠડા માખણ ભાવે, એ ભાવે મીઠડા માખણ ભાવે. કોને રમાડો, એ કોને જમાડો? ઓ કોને રમાડો, કોને જમાડો, મારા કનૈયાને કોણ તેડી લાવે? મારા શ્યામને સપના એવા આવે, મારા શ્યામને સપના એવા આવે, મારા શ્યામને. કોઈ પુરુષોત્તમ સપના સૌને બીજી દુનિયા બતાવે, એ બતાવે બીજી દુનિયા બતાવે. કોઈ પુરુષોત્તમ સપના સૌને બીજી દુનિયા બતાવે, કોઈ પુરુષોત્તમ સપના સૌને બીજી દુનિયા બતાવે, ઝબકીને જાગે તો. પ્રણામ ગુરુદેવ. કોઈ દિવસ નહીં અને આજે અમારા મહેલ સુધી પધારવાનું કારણ?
સતય, મારા આશ્રમમાં એક બ્રાહ્મણની દીકરી રહે છે. આને એવી હઠ કરી કે સતી તારામતીના વસ્ત્ર અલંકાર હોય તો જ લગ્ન મંડપમાં બેસું. આપવા ન આપવા તમારી ઈચ્છા છે બ્રાહ્મણ.
ગુરુદેવ, અહો ભાગ્ય કહેવાય મારા કે એક બ્રાહ્મણની દીકરી મારા વસ્ત્ર અલંકાર પહેરી અને લગ્ન મંડપમાં બેસશે. ચાલ બહેન, મારી સાથે ચાલ, આના કરતા પણ તને સારા વસ્ત્ર અલંકાર અપાવું.
મહારાણી બા, આ તમે સજેલા વસ્ત્રો આભૂષણ મને બહુ જ ગમે,
હાલો હાલો વધારે હાલો,
એમ
મારે આ જ જોઈએ છે.
ગુરુદેવ, બહુ હઠીલી દીકરી લાગે છે.
થોડી ઘટીલી છે.
ચાલ બહેન, મારી સાથે ચાલ, તને આજ વસ્ત્ર અલંકાર અપાવું.
હવે ઓલા છોકરાને લઈ રોહિત કુમાર પાસે જાઓ, એના વસ્ત્રાલંકાર લઈ લો. પછી જોઉં છું કે ક્યાં સુધી સત્ય જાળવે. હાલા.